હા આપો, ક્યાં ગયા આપો? લે, આ ભૂત જે ક્યાં ભટકે?
હું છે? હું રાયડું નાખો છો?
લે, આ તો બાથરૂમમાં હતા ને પડીએ.
દેખાતું નથી? કપાળમાં આખું છે કે કોડિયા? આ તમારા ગાભા ઢેડું છું.
આનો જીભડો તો હાલે તો આય ધોઈ નાખજે. જો પાછા નાટક ચાલુ કર્યા એણે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा, सबर करो।
મારે વર્લ્ડ ટૂર કરવી છે.
પેલા હરીસા મોઢું જોયું, વર્લ્ડ ટૂર કરવી. અને વર્લ્ડ ટૂર કેટલામાં થાય તને ખબર છે? મિનિમમ 8 થી 10 લાખ રૂપિયા જોઈએ વર્લ્ડ ટૂર કરવા માટે.
હા તો લોન લઈ લો 10 લાખની.
અને પછી
હું પછી તમે ભર્યા કરજો.
હું લોન ભરું એકલો?
લે, હું તો વર્લ્ડ ટૂર ઉપર ગઈ છું ને.
તેરા ભલા હો.
હાલો આમ ઊભા થાવ તો. હાવ નવરા બેઠા, ચા બનાવો. એક ને એક વાત રોજ કેવાની.
તાર બનાય જ બનાય, હું જાઉં છું વકીલ પાસે છૂટાછેડા લેવા. આ હું રોજ ને રોજ ચા બનાવો, વાસણ કસો ને કપડાં ઉટકી દે. અને હા ભાઈ, સાઈન કરવા છે ને તૈયાર રહેજે.
2 hours later.
ઓ એક કામ કરે, લે હું ચા બનાવું, તું બે જા.
તમે તો વકીલ પાસે ગયા તા ને, લેવા છૂટાછેડા?
હા, વકીલ પાસે ગયો તો.
તો હું કીધું?
વકીલ પોતે પોતું મારતો હતો. એ નાસ્તા હું બનાવું?
બટાટા પૌવા બનાવી નાખો.
તેરા ભલા હો.
એ ઉઘરાવ, આ શું કરો છો પણ?
એટલે શરદી થઈ ગઈ છે, ઓમ નીકળતા નથી, આ ગોળીઓ કરી.
એટલે જ્યાં ત્યાં ગોળીઓ ઉડાડવાની?
એ પણ શરદી થઈ ગઈ આ શિયાળાની, જોતી નથી આમ જો.
ઉઘરાવ, મને અડતા નહીં.
લે યાર, આપણે પતિ પત્ની કહેવાય, આપણે સુખ દુઃખના ભાગીદાર કહેવાય. હું તાર વાલો નથી?
એ તમે મારા વાલા છો, તમારા ગળફા નહીં. ગુંગાની ગોળી તો હાવ નહીં. અને છે ને આખા ઘરમાં ક્યાંય મને ગુંગાની ગોળી દેખાડી તો વારો પાડી દે. જો જો હાથ નાખો પાછો.
અબે સાલે. હું તને શું કહું, આજે બધા મારા દોસ્તારો છે ને પિક્ચર જોવા જાય છે, તો હું વિચારતો તો હું જઈ આવું.
કઈ જગ્યાએ જાવ છો?
અહીંયા આપણે રાજહંસમાં જ.
કેટલા જણા જાવ છો?
ભાઈ 5 જણા છે ઈ.
કોણ કોણ?
પાવલો, ભૂરો, કરણ, સુરન, હું.
પણ એ બધાની ઘરવાળીઓને ખબર છે તમે પિક્ચર જોવા જાવ છો ઈ?
લે ખબર જ હોય ને, બધા પૂછી પૂછીને તો આ પ્લાન બનાવ્યો.
હું ફોન કરીને પૂછે હો.
હા ફોન હું વિડીયો કોલ કરી લે.
હા તો કેટલા વાગે જવાનું?
8 વાગ્યાનો શો છે.
હા, અને આવશો કેટલા વાગે?
11 વાગે પતશે, નાસ્તા પાણી કરીને 12 વાગશે તો આવી જઈશ.
સારું, કેટલા પૈસા જોઈશે?
હા, 1500 થી 2000.
2000માં થઈ રહ્યા પાછું?
હા.
હા, તો શેમાં જાવશો?
બસ બધાની પોતપોતાની બાઇક લઈને જવાના.
હા, તો નથી જવાનું.
તારે જવાનો તો દેવાનો, ના જ પાડવી છે તો પહેલા ના પાડી દેવાય ને, એટલું બધું પૂછવાની શું જરૂર હતી?
વારે વખતે તમે એમ જ કહો છો પૈસા ઘાયસા વિનાની ના પાડી દે, એટલે આ વખતે પૂછ્યું ને જાણ્યું ને પછી ના પાડી લ્યો.
तेरा भला हो।
હે જસુ, ક્યાં જાવ છો? અને આ નાના છોકરાનું દફતર હું ખંભે ચડાવ્યું છે? ભૂંડા લાગો છો, નિહાળે જતા હોય ને એવા લાગો છો.
હાથી નહીં આવે જ જાઉં છું.
પણ આ ઉંમરે?
એક પાઠ ભણતા ભૂલાઈ ગયો.
ઈ કયો પાઠ?
એ જ પાઠ જે હું ભણતા ભૂલી ગયો છું ને સાહેબ ભણાવતા ભૂલી ગયા.
પણ નામ તો હોય ને એનું.
બાયડીને કેમ હાસવી ને ઈ.
બિચારા મારા ઘરવાળાને ધક્કો થાય, કારણ કે આ પાઠ તો સાહેબે નહીં ભણ્યા હોય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, શું કરો છો લા?
એ પણ હાથમાં ખંજવાળ આવે છે ને ક્યારની.
હે?
હા.
તો તો ઘરમાં લક્ષ્મી આવશે પાક્કું.
એવું હોય, હાથમાં ખંજવાળ આવે એટલે ઘરમાં લક્ષ્મી આવે?
હા.
મારી પગમાંય આવે છે.
अबे साले।
તો તો ફરવા જવાનું થાય પાક્કું.
હા, એટલે હું પ્લાન બનાવતો હતો, મેં કીધું ક્યાંક બહાર ફરવા જઈએ આપણે, ગયા નતા.
હા, જઈએ ને.
પેટમાંય આવે થોડી થોડી ખંજવાળ.
હો, તો તો હારું હારું ખાવાનું થાય, બહાર જવાનું થાય આપણે ખાવા.
લે, પણ આજ તો મેં નક્કી કરી જ નાખ્યું હતું બહાર જમવાનું.
હે, હોટલમાં?
હા હા, એલી.
જોજે ને.
પાક્કું.
હારું હારું.
હા, ઓળમાંય આવો મળી ખંજવાળ. હા.
એ તો તમને ખરજવું થયું હશે. આઘા બેહો આમ, અને કઈ ખારા ડોક્ટરને બતાવો.
ખરે તું ક્યાંથી આવ્યું પણ આ?
ખરજવું આવે જ ને, પણ કેટલા દી થયા નથી નાયા? શિયાળો ચાલુ થયો ને ત્યારથી નાયા જ નથી. અને ના આવો ને આમ ધારા ડોક્ટરને બતાવો, અને બતાવીને ન આવો ને ત્યાં સુધી છે ને ઘરમાં કોઈ વસ્તુને અડતા નહીં, અમને સોટાડશો ક્યાંક.
तेरा भला हो।
જાઓ.
સાચી.
હા, જાઓ ને.
લે પપ્પા, આવો જમવા ટાઈમે આ થોડો કેમ લઈ આવ્યા?
લા, તાર મમ્મીએ યુટ્યુબમાં જોઈને ખમણ બનાવ્યા, કદાચ જરૂર પડે. ચૂપ, દાંત કાઢ, મને સાંભળી જાય ને તો આજ હથોડાથી આપણા બેના ટકા તોડ નાખશે. હારા. ચૂપ.
હારું, હું જાઉં છું, ટાઈમે ખાઈ લેજો અને તમારું ધ્યાન રાખજો.
અરે મારું તો હું ધ્યાન રાખી લે, પણ તું સમજી વિચારીને રાખજે.
પણ હું ક્યાં ગાડી લઈને જાઉં છું?
લે, ગાડીનું નથી કેતો, તારો જીભડો. આ ઘરમાં તો હું સહન કરી લઉં છું, બહાર કોઈ સહન નહીં કરશે, તોલો તોડી નાખશે.
अबे साले।
અત્યારે હું જાઉં છું, આવીને તમારી ખબર લઉં.
આ શું લખ્યું છે?
मैं नहीं बताऊंगा।
હા, ભણવામાં ઠોઠ થતો જશે, ભણવામાં કાંઈ ધ્યાન જ નથી. આય સાંભળો છો?
હા.
મારે મિતુને છે ને હારીને મોટી સ્કૂલમાં મૂકવો છે.
હવે હારી ને મોટી સ્કૂલની ફી ખબર છે?
એ ફી બીનું માન નથી જોવાનો, મારો છોકરો હારીને મોટી સ્કૂલમાં જ ભણશે.
હવે એટલી બધી ફી ભરવાની તેવડ નથી મારી.
એ હારું તો મારે ભલે બીજાના ઘરમાં કપડાં ને વાસણ કરવા જવા પડે, પણ મારો છોકરો હારીને મોટી સ્કૂલમાં જ ભણશે.
હવે ઘરના કપડાં ધોતી જાય ને તોય બહુ છે. એ આ શાક શેનું બનાવ્યું?
આ શાક ભીંડાનું બનાવ્યું.
આ પાછો ભીંડો યાર. એક કામ કરે, આપણે બહારથી ઓર્ડર કરીએ તો તું શું મગાવે?
બહારથી ઓર્ડર કરવાનો છે?
હા.
તો હું પંજાબી કાજુ કરીને શાક મંગાવું અને એની હારે બે બટર નાન મંગાવું અને ગુલાબ જાંબુ મંગાવું મીઠાઈમાં.
અને ઓલા આપણે જીરા રાઈસ.
હા, એ તો બહુ મસ્તી ના આવે છે, એ ઓર્ડર કરી દઈશ.
તો તને આવું બધું હારું હારું ભાવે છે, ખાવાનો ભડભડિયો તો બહુ છે, તો પછી આવા ભીંડાના શાક હું કામ બનાવે છે? તો મોઢું લીંડા જેવું ને શાક બનાવે ભીંડાનું.
अबे साले।
જાઓ તો અહીંથી તમે.
તું જાય છે કોઈ ભીંડાનું કંઈક તો ખીચડી, ખીચડી ને ભીંડો, બીજું કાંઈ આવડે?